કોક સાહેબને પોરો દેવરાવો, સાહેબને પોરો દેવરાવો.
બિયારણ હો.
કેના આના 60 રૂપિયા.
જોવે જોવે જોવે.
મહાવીર.
હનુમા મહાવીર.
96માં મહાવીર. 900.
Hello super super. Hello super.
50 રૂપિયા ભાઈ.
જોવે જોવે જોવે.
81 82 83 0 85 84 રૂપિયા.
એલા હારું જોવે જોવે.
884.
હાલો અહીંયા 5 કટ્ટા મૂકી દે.
અરે 50 કટા હાલો 50. હલો લાબલે.
35 40 45 50 51 52 53 51.
હલો હલો આપલે.
51 56 60 61 62 63 62.
હલો હલો.
862 રૂપિયા લખો ભાઈ.
862 હો ભાઈ, જોઈ લ્યો.
હાલો હાલો સાહેબ, આવી આવો.
830 રૂપિયા. 32, 75, 73, 78, 81, 85, 84, 84, 84, 84, 85, 86, 87, 90, 91, 92, 93, 95, 96, 94, 94 માં રાધા.
ઓલા 11 કટ્ટા લ્યો.
894.
800. 32, 34, 40, 40, 45, 46, 45, 44, 45, 45, 51, 52, 50, 52, 53, 54, 50, 56, 58, 61, 62, 60, 60 માં કરતા.
40 40 40. પચમ રાજા. 58માં. બસ. બિયારણ જોવા દો બધાને. એ ભાઈ, બિયારણ વાળા આ બાજુ વહી આવજો. આ સાહેબ મૂકો 50 60 કટ્ટા હાલો.
50 રૂપિયા.
50 ના 70 હાલ.
70 રૂપિયા, 71, 81, 81.
81. હાલે ઇન્ડિયા સુપર છે.
81, 81, 81, 82, 83, 83, 800, 800 બોલવું છે? 83માં લખો. 84, 85, 86, 87, 85 રૂપિયામાં લખો સરદાર.
આ લ્યો સુપર સુપર બિયારણ હાલો.
85.
ભરતભાઈ, એ ભરતભાઈ.
818, 818. 18, 2, 22, 24, 30, 32, 34, 40, 38, 838. બોલવું છે ભાઈ? 38 લખભાઈ સરદાર.
838.
40, 40.
આ 90 હાલ, 90.
આ 90 તો 92.
આ તો 99 હાલ.
ભાઈ ના.
આ 905 હાલ.
6, 7, 8, 9, 11, 12, 13, 14, 15, 13 રૂપિયા.
14 15 16 17 18 19 20 21 18 રૂપિયા, 18 રૂપિયા લખભાઈ.
918. જો આ મગનભાઈના સોયાબીન.
ભરતભાઈ, ઓલું લખ્યું ને?
હે,
પલરેલા નથી, બધું સારું છે.
અમારા જ છે આ મેવાસા.
એ 50 કટા લગડી લગડી એ સુપર.
60, 61, 62, 63, 64, 5, 6, 64, 64, 5, 8, 5, 4, 70, 72, 73, 85, 72, 80, 80, 81, 85, 80, 88, 90, 88, 88 રૂપિયા, 88 લખભાઈ સંતમાં.
ઉપર કે કાંઈ નો ઘટે માલમાં. એ લગડી લગડી.
9. હાલો ભાઈઓ, આપણે વર્ષા પેઢીમાં નાખ્યા હતા સોયાબીન અને 888માં ગયા છે. આ ભાઈ લીધા છે, સંત કૃપાએ લીધા છે. સુપર, એમાં કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો.